એના બાપે હોનાનું સતર માથે ચડાવ્યું હતું ને હોનાનું સતર મેલડીનું આમ કરીને આમ ઉતારી લીધું હશે. ઉતારી પોતાના ખિસ્સાની માલિપા નાખી અને બીજા દિવસે ભાઈબંધોને આપીને વેચીને ખાઈ ગયા છે. પણ સંધ્યા ટાણે પંદર સત્તર વર્ષનો દીકરો હાથમાં અગરબત્તી લઈને આમ ધૂપ દીવા કરવાની તૈયારીને પાળી ગયો. પોતાની જનેતાને કીધું કે માં, મેલડીમાંનું સતર નથી. ત્યાં સુધી તો કાંઈ નહીં, પણ સાહેબ એસી વર્ષની પોતાની ગઈઢી માં જે ખાટલામાં હોતી હતી ને એને જઈને કીધું કે માં, મેલડીના પાલખની માલિપા હોનાનું સતર નથી. આહા. અને સાહેબ એસી વર્ષની ડોશીના નાભીમાંથી શબ્દ નીકળી ગયો કે કાં તો કાળિયો દેવી પૂજક ખોટો, હે કાં તો કાળિયો દેવી પૂજક ખોટો.